રાખો.
મારું નામ ગઢવી શક્તિદાન, tet ટાટ pass ઉમેદવાર. સરકારશ્રી દ્વારા હમણાં તાજેતરમાં જે 24,700ની જગ્યા જાહેર કરવામાં આવી છે, એ જગ્યાઓની અંદર ધોરણ 9થી 12માં 7,500ની સરકારશ્રી દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે, એ જાહેરાત હાલ શાળાઓની અંદર ખાલી મહેકમ અને વિષયોની ગણતરીએ જો આપણે કેલ્ક્યુલેટ કરીએ તો ખૂબ જ ઓછી ભરતી છે. લગભગ 15,000નું મહેકમ ખાલી હોવા છતાં પણ સરકારશ્રીએ 7,500ની જે જાહેરાત કરી છે, એ જાહેરાતથી અમે થોડા અમને સંતોષ નથી. તો આજે અમે કોઈપણ પ્રકારનું આંદોલન કે પોલીસ મિત્રોને હેરાન કરવા માટે આવેલા નથી. અમારો ઉદ્દેશ્ય એક જ છે કે હકીકત જે વાસ્તવિકતા છે, ઝીરો ગ્રાઉન્ડ ઉપર સરકાર આવીને જુએ કે શાળાઓમાં ખરેખર કેટલા શિક્ષકોની ખાલી જગ્યાઓ છે અને એ જગ્યાઓને સારી રીતે અભ્યાસ કર્યા પછી તજજ્ઞો સાથે પરામર્શન કરી અને પછી જગ્યાઓ કેટલી ભરવી એનો નિર્ણય કરે. તો 7,500માં સરકાર ત્વરિત વધારાની જાહેરાત કરે. બીજું કે હમણાં હાલ સરકાર દ્વારા આચાર્ય અને જૂના શિક્ષકોની લગભગ 3400 જેટલી ભરતીની પણ જાહેરાત કરવામાં આવી છે. તો આ ભરતી થયા પછી પણ જગ્યાઓ તો ખાલી રહેવાની છે, તો પછી શાળાના બાળકો, સરકારી શાળામાં બાળકો કેવી રીતે ભણશે, શિક્ષકો વિના બાળકો કેવી રીતે ભણશે, એ ખરેખર એક વિચારવા જેવો પ્રશ્ન છે. સરકાર જો જ્ઞાન સહાયકની ભરતીમાં આટલું મહેકમ બતાવીને ભરતી કરી શકતી હોય તો કાયમી ભરતીમાં કેમ નહીં? અમારો પ્રશ્ન એ છે.
કેટલી ભરતીની માંગણી છે આપણે?
અમારી ભરતી 15,000ની અમારી માગણી છે કે 9થી 12માં 15,000ની સરકારશ્રી દ્વારા જાહેરાત કરવામાં આવે
અહીં સામે જો.
અને 31/10એ જે શિક્ષક મિત્રો નિવૃત્ત થવાના છે એ મિત્રોની જે ખાલી જગ્યાઓ થવાની છે એ પણ સદર જગ્યાની અંદર સમાવિષ્ટ કરી અને અમને યોગ્ય ન્યાય આપે. હવે અમે લોકો એવા છીએ, ઘણા બધા મારી સાથે એવા મિત્રો પણ છે કે જેની ઉંમર પૂરી થવાની છે, જેને પોતાની અડધી જિંદગી આ ભણવામાં વિતાવી છે, જેના માતા પિતાના અનેક સપના છે, એવા અસંખ્ય ઉમેદવારો છે કે જે હવે 2-4 મહિનાની અંદર જો આનો યોગ્ય નિર્ણય ન આવે તો એ લોકો ભરતીના ક્રાઇટેરિયામાંથી, ઉંમરમાંથી નીકળી જાય છે. તો એવા મિત્રોનું ભવિષ્ય ખરેખર અંધકારમય છે. સરકારશ્રીને અમારી બે હાથ જોડીને નમ્ર અપીલ છે કે 7,500ની અંદર મહત્તમ વધારો કરી અને અમને ન્યાય આપો. એના સિવાય અમે gandhinagarની અંદર ના છૂટકે આવીએ છીએ. અહીં આવવું એ અમારી મજબૂરી છે. અહીં આવવામાં અમારો કોઈ રસ નથી. અમે હવે થાકી ગયા છીએ, કંટાળી ગયા છીએ gandhinagarના ધક્કાથી. સરકારશ્રીને આ મુદ્દે પણ ઘણીવાર રજૂઆત કરી છે, તેમ છતાં સરકાર કેમ ઝીરો ગ્રાઉન્ડ ઉપર આવીને હકીકત જોતી નથી કે ખરેખર શું છે? જો સરકારને ભરતી કરવી જ નથી તો શું કામ અમને ખોટા સપના બતાવે છે? આટલી ઓછી ભરતીમાં શું થવાનું? એક વિષયની 40 કરતાં વધારે જગ્યાઓ નથી આવવાની 7500માં. તો સરકારશ્રીને ફરી એકવાર હું તમામ બેરોજગાર શિક્ષિત યુવાનો કે જે ખરેખર શિક્ષક બનવાનું સપનું જોઈને બેઠા છે એ બધા વતીથી હું બે હાથ જોડીને વિનંતી કરું છું, માનનીય મંત્રી શ્રી શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર અને માનનીય રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબને તથા ગુજરાતના સંવેદનશીલ દાદા મુખ્યમંત્રી, જેને દાદાનું ઉપનામ મળ્યું છે, એવા દાદાને પણ મારી નમ્ર અરજ છે કે 7500ની જગ્યામાં મહત્તમ વધારો કરો અને એમને ન્યાય આપો. એના સિવાય હું બીજું વધારે કશું કહેવા માગતો નથી. જય હિન્દ, જય ભારત.
7500માં વધારો કરો, 7500 જગ્યાઓમાં વધારો કરો. 7500 જગ્યામાં મારે કે નાઇન છાપી છે, 7500 જગ્યાઓમાં વધારો કરો. સરકારે વધારો 7500માં કરવો પડશે. અમે ઘણા બધા ઉમેદવારો છીએ.
ચલો ભાઈ, હેલો, આવી ગયો. ભાઈ, 50 જણાને લેવાના.